આપણી સૃષ્ટિની અંદર ભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક આ ત્રણેય પક્ષોને આપણા શાસ્ત્રો સમજાવે છે. થોડું વધારે ભક્તિમાર્ગીય જીવન ત્યારે શક્ય બને કે જ્યારે આપણે આપણા વ્યવહારમાં, આપણા જીવનમાં ભગવાનના વિચારને કે ભગવાનને કેન્દ્રમાં રાખીએ. તમારો એક પ્રશ્ન હતો, એના સંદર્ભમાં હું આ વાત કહી રહ્યો છું કે જ્યારે ભગવાનને આપણે આપણા જીવનના કેન્દ્રમાં નથી રાખી રહ્યા, આપણે પોતાની આત્માને આ જીવનના કેન્દ્રમાં રાખીને ચાલી રહ્યા છીએ, ત્યારે ભૌતિક જીવન કરતાં એક ઉચ્ચ કક્ષા ઉપર આપણે પહોંચ્યા છીએ એમાં કોઈ બેમત નથી. આધ્યાત્મિક જીવન છે આપણું. પણ આપણું શાસ્ત્ર એ વાત સમજાવે છે કે આ સૃષ્ટિનું એક એવું મુખ્ય પહેલું જે આધિદૈવિક પહેલું છે, એનાથી આપણે હજી અલિપ્ત છીએ, એટલે અધુરાશ છે જીવનની. ભૌતિકતા એ આપણી વાસ્તવિકતા છે. મહાપ્રભુજી સિદ્ધાંત મુક્તાવલીમાં આ વાત સમજાવે છે કે જેમ ગંગા નદી, ગંગા તીર્થ અને ગંગા દેવી આ ત્રણ એક જ વસ્તુના ત્રણ પહેલું છે, એમ આ સમગ્ર સૃષ્ટિ છે એ જે જડજીવાત્મિકા સૃષ્ટિ આપણને અત્યારે દેખાઈ રહી છે એ ભગવાનનું આદિભૌતિક સ્વરૂપ છે. આ જડજીવાત્મિકા સૃષ્ટિમાં જે અવિનાશી તત્વ વ્યાપી રહ્યું છે, એ અક્ષર તત્વ, એ આ સૃષ્ટિનો આધ્યાત્મિક પક્ષ છે અને પુરુષોત્તમ કૃષ્ણ એ આ સૃષ્ટિનું આધિદૈવિક પક્ષ છે. જેમ જીવાત્મા, ઇન્દ્રિયો અને સ્થૂળ શરીર, આપણે એમ સમજીએ કે જીવાત્મા છે એ દેવ છે આ શરીરમાંનો, ઇન્દ્રિયો છે એ એનું આધ્યાત્મિક પાસું છે અને સ્થૂળ શરીર છે એનું ભૌતિક પાસું છે. જ્યારે ઇન્દ્રિય શરીરનો સ્પર્શ આપણે કોઈ કરે છે તે વખતે આપણે છોવાઈ જઈએ છીએ, એમ આપણે બોલીએ અપરસમાં હોઈએ તો. આ જે અનુભૂતિ છે આપણની, એ અનુભૂતિ કોણ કરાવી રહ્યું છે? શરીર તો જડ છે, ઇન્દ્રિયો પણ જડ છે. એ અનુભૂતિ તો જીવાત્મા છે એટલે આપણને થઈ રહી છે કે મને કોઈ સ્પર્શ્યો અને હું છોવાયો. તો એ શરીર વિશિષ્ટ જીવાત્મા છોવાયો. એવી રીતે આ સૃષ્ટિની અંદર જે ભૌતિક પક્ષ છે શાસ્ત્રમાં પણ આ વાત કહેવાય છે કે આ આખું સૃષ્ટિ છે ભગવાનનું શરીર છે, જેમાં આપણા આત્માનું ઉપર એક શરીરનું આ આવરણ છે જે સ્થૂલ છે, એમ ભગવાન ઉપર ભગવાને ધારણ કરેલું આ શરીર છે જે આ સમગ્ર સૃષ્ટિ છે. તો જ્યારે આપણે આ સૃષ્ટિના ભૌતિક પક્ષને સ્પર્શી રહ્યા છીએ તો એ ભગવાનને સ્પર્શી રહ્યા છીએ. આ વાતને ખાસ સમજજો. ગંગાનો ભક્ત જ્યારે ગંગા પાન કરે છે કે ગંગા સ્નાન કરે છે કે ગંગાનું પૂજન કરે છે તો એ ગંગા જલરૂપા ગંગાનું કરી રહ્યો છે. દેવી તો એના સામે ક્યાં પ્રકટ છે? પણ જે દેવીને પોતાના મનમાં ભક્તિભાવથી જેણે સ્થાપિત કરી છે એ દેવી આ જલરૂપમાં છે એવો એનો જે દ્રઢ વિશ્વાસ છે, અથવા એ એ જલરૂપતા છે એની જે હકીકત છે તાત્વિક, એને કારણે જલનું પૂજન દેવીનું પૂજન થઈ રહ્યું છે. આપણે પણ વિચાર કરો આપણા ઉપર કે કોઈ વ્યક્તિ આપણું માથા ઉપર તિલક કરે છે કે આપણા ઉપર ચોખા નાખે છે, ફૂલ વરસાવે છે, એ ક્યાં વરસે છે? દેહ ઉપર વરસે છે. કોઈ વખતે તો દેહ ઉપર પણ ન વરસતા હોય, વસ્ત્ર ઉપર કે ટોપી ઉપર વરસતા હોય, પાઘડી ઉપર વરસતા હોય, પણ પૂજન આપણે આપણું થયું માનીએ છીએ કે નહીં? આપણા શરીરથી પૃથક વસ્તુ છે જેને આપણે મૂકી શકીએ છીએ, ઉતારી શકીએ છીએ, ફેંકી શકીએ છીએ, બીજું ધારણ કરી શકીએ છીએ, પણ એના ઉપર પણ કોઈક આદરપૂર્વકનો વ્યવહાર થાય છે તો એ વ્યવહાર આપણા સત્કારના રૂપમાં થયું એમ આપણે માન્યું કે નહીં? એવી રીતે ભગવાનનું જે આ ભૌતિક સ્વરૂપ છે જગત, એ જગતને જ્યારે આપણે સત્કારીએ છીએ કે જગત રૂપમાં ભગવાનના કોઈક એક રૂપને આપણે ભગવાન તરીકે સત્કારી રહ્યા છીએ તો એ ભગવાનનો જ સત્કાર થઈ રહ્યો છે. એટલે મહાપ્રભુજીએ બહુ સુંદર કહ્યું છે કે સર્વે કટકાદ્યુપચારા ભગવતી કૃતા ભવંતી. પ્રભુને જે આભૂષણ આપણે ધરાવીએ છીએ, આપણી સામે અત્યારે જે સ્વરૂપ છે પ્રભુનું એ આપણને ભૌતિક લાગી રહ્યું છે, પણ પ્રભુ એમ માની રહ્યા છે કે આ મારું જ તો આખર ભૌતિક સ્વરૂપ છે. જેમ તમારું શરીર એ તમારું ભૌતિક પાસું છે, એમ આ જગતની અંદર પ્રકટ થયેલું જે મૂર્ત સ્વરૂપ છે એ મારું ભૌતિક સ્વરૂપ છે. અને જ્યારે એનું તમે પૂજન કરી રહ્યા છો ત્યારે મારું જ પૂજન કરી રહ્યા છો. તમે એને જમાડી રહ્યા છો તો મને જ જમાડી રહ્યા છો, તમે એને પોઢાડી રહ્યા છો તો મને જ પોઢાડી રહ્યા છો. આત્માને કોણ જગાડે છે, કોણ એનો પંખો કરે છે, આત્માને કોણ પીવડાવે છે, આત્માને કોણ ખવડાવે છે? આત્માને કોઈ નથી કરતું, શરીરને કરીએ છીએ, પણ એનાથી આત્મા સંતુષ્ટ થઈ રહી છે કે નહીં?
એ જ રીતે અહીંયા પણ વાત છે. એમ આ સૃષ્ટિની અંદર એવા ઘણા બધા એવા અવસરો આવે છે કે જેમાં એનું કારણના રૂપમાં ભગવાન સાક્ષાત પોતે પ્રકટ થઈને હું આ કરી રહ્યો છું એવું જણાવતા નથી, તેમ છતાં પણ એ પ્રભુના જ કોઈક ને કોઈક રૂપ દ્વારા એ ઘટિત થયું છે એમ આપણે સ્વીકારીએ છીએ. કેમ કે એ ભૌતિક છે, પણ ભગવાનનું પાસું છે કે નહીં? એટલે ભીષાસ્માદ વાતપવતે ભીષો દેતી સૂર્ય મૃત્યુર્ધાવતી પંચમૈતે એમ ઉપનિષદ કહે છે. આ પવન વહે છે, આપણને એમ લાગે છે કે કોઈ સૂર્યના ગરમીના પ્રભાવથી ક્યાંક એ પવનો વર્તી રહ્યા છે, મોસમી ચક્ર ચાલે છે. તો આપણે ભૌતિકશાસ્ત્રી છે એની એવી રીતે વ્યાખ્યા કરે છે કે કોઈક જગ્યાએ કોઈક જાતના પ્રવાહો બદલાયા સમુદ્રના ઠંડી ગરમીના, અને એ એને કારણે આ મોસમી ચક્ર છે એ બદલી રહ્યું છે. એ ખરી વાત છે, ભૌતિક રીતે એની વ્યાખ્યા એમાં કશું ખોટું નથી. પણ ભક્તની સાથે જ્યારે કોઈ વ્યવહાર આ સૃષ્ટિમાં થઈ રહ્યો છે ત્યારે પ્રેરક રૂપમાં ભગવાન એના પાછળ છે એ વાતને આપણે ભૂલવું નહીં જોઈએ. કેમ કે પ્રકૃતિ પ્રાકૃત પદાર્થના રૂપમાં હોય, ચાહે ગ્રહોના રૂપમાં હોય, ચાહે દેહના રૂપ દેવના રૂપમાં હોય, ચાહે દાનવ કે માનવના રૂપમાં હોય, કોઈ પણ રૂપમાં હોય, ભગવાન એના પાછળ પ્રેરક બની રહ્યા છે. જેવી રીતે ઇન્દ્રયાગનો ભંગ કર્યો અને ભગવાનની પ્રેરણાથી વ્રજવાસીઓ પર કષ્ટ આવ્યું છે. એ દૃષ્ટિથી અહીંયા શ્રી મહાપ્રભુજી આપણને સમજાવી રહ્યા છે કે જ્યારે ધૈર્યને ધારણ કરી રહ્યા છીએ તો ધૈર્ય ધારણ પણ વિવેકની ભૂમિકા ઉપર થવું જોઈએ. કેમ કે હરિ સર્વમ નિજેચ્છાતઃ કરિષ્યતિ, તેથી હરિના સામે મારે કોઈ હવે પગલાં લેવાના હોય નહીં. જો પ્રભુ મને આ પરિસ્થિતિમાં નાખી રહ્યા છે તો મારે એ સ્વીકારવી જોઈએ. આ વાત ખાસ સમજવાની છે. એટલે મેં તમને આ સૂચન કર્યું કે જ્યારે જ્યારે પણ ભગવદ્ ગીતાની અંદર પણ ભગવાને આ વાત કરી છે કે કોઈ વ્યક્તિ ભૂખ્યો રહે છે, જે ભૂખ્યા રહેવાનું વિધાન ભગવાન શાસ્ત્રમાં કરી નથી રહ્યા એવી પ્રક્રિયાથી કોઈ વ્યક્તિ વ્રતોપવાસ કરી રહ્યો છે તો ભગવાન કહે છે કે આ શરીરમાં રહેલા મને એ પીડા આપે છે. તમે એમ કેમ માની લીધું કે આ શરીર તમારું છે અને એના અંદર તમારી આત્મા જ એનો કર્તા અને ભોગતા છે? હું પણ બેઠો છું તમારા જીવાત્માની સાથે, અને તમે મને કન્સિડર કર્યા વગર તમારી પોતાની જાતને ભૂખ્યા તરસ્યા રાખવાનું જો તમે વિચારી રહ્યા છો તો ભગવાન કહે છે કે મારું શું? હું પણ તમારા આ શરીરની અંદર અંતર્યામી રૂપથી સ્થિત છું, અને જો તમે આ રીતે ભૂખ્યા તરસ્યા કે દેહનું દમન અશાસ્ત્રીય પદ્ધતિથી કરી રહ્યા છો તો ભગવાન કહે છે કે મને પારાવાર કષ્ટ થાય છે.
ફરીથી સમજો, વિચિત્ર વાત છે ભગવાનની, પણ ભગવાનની પોતાની અહંતા આપણા દેહની અંદર ઘૂસીને પણ બોલી રહી છે કે મેં શું પાપ કર્યું, મેં શું અપરાધ કર્યો, મારી શું તબિયત બગડી, તમે મને આ ખાવાથી વંચિત કરી રહ્યા છો, શા માટે એકટાણા કરી રહ્યા છો, શા માટે ચાતુર્માસી કરી રહ્યા છો? આ બધાની કોઈ જરૂર નથી. આ અશાસ્ત્રીય વ્યવહારો છે. ભગવાન કહે છે કે એવું નહીં કરો. શાસ્ત્ર જે પદ્ધતિથી તમને આહાર વિહાર શીખવે છે એ તો મને પસંદમાં આવનારી પદ્ધતિ છે અને મારી આજ્ઞાથી એ વસ્તુ થયેલી છે. ચાહે વૈષ્ણવ શાસ્ત્ર હોય, શૈવ શાસ્ત્ર હોય, શાક્ત શાસ્ત્ર હોય, જે જે સંપ્રદાયના જે શાસ્ત્ર હોય તે, તો એ શાસ્ત્રના પ્રમાણે યદિ આપણે કોઈ પણ જાતનું દેહનું દમન કરી રહ્યા છીએ કે કોઈ જાતના નિયમો વ્રતો પાળી રહ્યા છીએ તો તો પ્રભુને પસંદ આવનારા છે, અન્યથા એ પ્રભુને પસંદ નથી આવતા. એટલે એવા કોઈ ઉગ્ર સાધનો પણ પુષ્ટિમાર્ગીના માટે પ્રભુની પ્રસન્નતા લાવનારા નથી, એ વાત ખાસ આપણને સમજવી જોઈએ. તે પછી હવે આશ્રયના સ્વરૂપનું નિરૂપણ કરી રહ્યા છે. ઐહિકે પારલોકે ચ સર્વથા શરણમ હરિઃ. મહાપ્રભુજી આપણને એ વાત સમજાવે છે કે વિવેક અને ધૈર્ય આ બે એવા ઉપાયો છે કે જેનાથી ભગવદ આશ્રય જો સિદ્ધ નથી થયો તો સિદ્ધ થશે, અદ્રઢ છે તો સુદૃઢ થશે. એટલે આશ્રયનું આ ફરીથી એક આદર્શ લક્ષણ છે. જેમ વિવેક અને ધૈર્યનું આદર્શ લક્ષણ વિવેકસ્તુ હરિસર્વમ નિજેચ્છાત કરિષ્યતિ ત્રિદુઃખ સહનમ ધૈર્યમ આમૃતે સર્વત સદા તુ, એમ આશ્રયનું પણ આ એક આદર્શ લક્ષણ છે. ઐહિકે પારલોકે ચ સર્વથા શરણમ હરિ. ઐહિક એટલે આલોક સંબંધી, પારલોકે ચ એટલે પરલોક સંબંધી, જીવાત્મા સંબંધી દરેક વિષયોમાં દરેક રીતે પ્રભુ જ મારા રક્ષક છે, પ્રભુ જ મારો આશરો છે. આ દ્રઢ વિશ્વાસ છે એને આશ્રય કહેવાય છે. સર્વથા શરણમ હરિ, સર્વથા એટલે મન વચન કર્મથી દરેક રીતે પ્રભુ જ મારો સહારો છે, પ્રભુ જ મારું કરનારા છે, આવો દ્રઢ વિશ્વાસ છે એને આશ્રય કહેવાય છે, એને શરણ કહેવાય છે. હરિ શબ્દનો પ્રયોગ ફરીથી સૂચક છે, ધ્યાન રાખજો. હરિ શબ્દનો પ્રયોગ અહીંયા ફરીથી સૂચક છે, કેમ કે દુઃખમ હરતી પાપમ હરતી તે હરિ, ભગવાને પોતાનું એ સ્વરૂપ ભક્તોના સન્મુખ પ્રકટ કરેલું છે. આ નામ પ્રભુનું એના નામ માટે જ પડેલું છે. એટલે હરિ મારું શરણ છે, હરિ મારું રક્ષક છે, હરિ મારું બધું કરનારા છે, આ જાતની જે દ્રઢ ભાવના છે એ આશ્રય છે. આ આશ્રયની ભાવના પુષ્ટિમાર્ગીએ સદા સર્વદા દરેક પરિસ્થિતિમાં જાળવવાની છે. એટલે કોઈ ક્ષણે આપણે વિવેક ચૂકી જઈએ, કોઈ ક્ષણે આપણાથી ધૈર્ય ધારણ ન થઈ શકે તો પણ આશ્રય તો દરેક સ્થિતિમાં આપણે જાળવવો છે. આ આપણા પુષ્ટિમાર્ગી હોવાનું એક લક્ષણ છે. એનો એક સામાન્ય દાખલો આપું છું કે કદાચ એવું કષ્ટ આવી રહ્યું છે કે આપણે બરાડા પાડી રહ્યા છીએ, હાય હાય કરી રહ્યા છીએ, પોક મારી રહ્યા છીએ, છટપટાઈ રહ્યા છીએ, પણ તે સ્થિતિમાં પણ મહાપ્રભુજી કહે છે કે ભગવદ આશ્રયને ભૂલીને તમે બરાડા નહીં પાડતા, ભગવદ આશ્રયને ભૂલીને તમે હાય હાય નહીં કરતા. બરાડા પાડો કે હાય હાય કરો એમાં પણ ભગવદ આશ્રયનું ભાવન છે એ સતત ચાલુ રહેવું જોઈએ. આ અનુસંધાન આપણું વિસ્મૃત ન થવું જોઈએ. એટલે આપણે આપણા આપામાં તો છીએ કે જો આશ્રય રાખીને એને આપણે હાય હાય કરી રહ્યા છીએ, આશ્રય રાખીને આપણે રડી રહ્યા છીએ, આશ્રયનું ભાવન કે સ્મરણ રાખીને આપણે લડી ઝઘડી પણ રહ્યા છીએ, પણ એ આશ્રયને છોડીને કોઈ વાત થવી ન જોઈએ. એટલા માટે શ્રી મહાપ્રભુજી અહીંયા કેટલાક કેસીસ ગણાવ્યા છે. કહેવાની વાત બધી કહેવાઈ ચૂકી છે. અહીં કે પારલોકે ચ સર્વથા શરણમ હરિ, કોઈ બાકી વાત રહી નથી. પણ તેમ છતાં મહાપ્રભુજીને પુષ્ટિમાર્ગીના ઉપર એટલો મતલબ આત્મીયતાનો એના ઈષ્ટનો વિચાર છે કે મહાપ્રભુજી કહે છે કે નહીં, તમે ફરીથી કાઉન્ટ કરો કઈ પરિસ્થિતિ હું તમને કહેવા જઈ રહ્યો છું. કેવી કેવી પરિસ્થિતિમાં પણ તમારે આશ્રય ચૂકવાનો નથી. એટલે પરિસ્થિતિ ગણાવે છે, દુઃખ હાનવ તથા પાપે ભયે કામાદ્યપૂર્ણે ભક્તદ્રોહે ભક્તિભાવે ભક્તૈશ્ચ અતિક્રમે કૃતે અશક્યે વા સુશક્યે વા સર્વથા શરણમ હરિ અહંકાર કૃતે ચૈવ પોષ્યપોષણ રક્ષણે પોષ્યાતિક્રમણે ચૈવ તથા અંતેવાસી અતિક્રમે અલૌકિક મનઃસિદ્ધૌ સર્વથા શરણમ હરિ. આ એક એક એવી એવી પરિસ્થિતિઓ છે જે ભક્તિમાર્ગી જીવનની અંદર યદિ કોઈ યાત્રા કરી રહ્યો છે તો એ એનો સામનો કરશે ને કરશે ક્યારે ને ક્યારેક. આ એવી પ્રસિદ્ધ પરિસ્થિતિઓ છે. જેમ દુઃખ હાનવ, દુઃખ તો આપણે જોયું છે કે આપણા જીવનની હકીકત છે. તો દુઃખનો નાશ થાય એવી અભિલાષા કોને ન હોય? મહાપ્રભુજી ધૈર્ય ધારણ કરવાનું કહી ગયા. સંતદાસ કે પદ્મનાભદાસ જેવા દ્રઢ આપણે ભક્તિ માર્ગમાં નથી. દુઃખ આવતાની સાથે વિચલિત થઈ રહ્યા છીએ અને એ દુઃખ ક્યારે દૂર થાય એવી અભિલાષા પણ આપણા મનમાં રહેવાની જ છે. પ્રયાસ કરી રહ્યા છીએ કે ધૈર્યમાં જે સાધનો દુઃખને દૂર કરવાના શ્રી મહાપ્રભુજી બતાવ્યા એ ઉપાયોથી આપણી સહનશક્તિ વધે અને પ્રભુમાં વિશ્વાસ બનેલો રહે, આપણી ભક્તિ માર્ગમાં સ્વસ્થતાને આપણે જાળવી શકીએ. પણ કોઈ કારણસર આપણે કરવા સમર્થ નથી બન્યા.
તો અશક્ય વા સુશક્ય વા સર્વથા શરણમ હરિ અશુરેણાપી કર્તવ્યમ સ્વસ્યા સામર્થ્ય ભાવનાત અશક્ય હરિરેવાસ્તિ સર્વમ આશ્રયતો ભવેત. એમ કરી અને શ્રી મહાપ્રભુજી કહી રહ્યા છે કે ભલે દુઃખ આવી રહ્યું છે, દુઃખ દૂર નથી થઈ રહ્યું, પણ પ્રભુનું સ્મરણ શરણ છે એને તમે ભૂલો નહીં, પ્રભુના શરણને જાળવી રાખો. પ્રભુ કૃપા કરી અને નિશ્ચિત રૂપથી એ દુઃખને પણ દૂર કરશે. હવે એ સ્થિતિમાં શરણ ભાવનની અંદર વાત ખાસ એ ધ્યાનમાં લેવાની છે કે એ ભાવન કયા પ્રકારે થવું જોઈએ. કેમ કે દુઃખ જ્યારે આવે અને ત્યારે આપણે પ્રભુનું, લોકો કહે કે ચલો ભગવાનનું નામ લ્યો જલ્દી જલ્દી, ભગવાન પંદરમો અધ્યાય બોલો, એમ લોકો કહેતા હોય. જ્યારે એવો કોઈ અવસર આવે પંદરમો અધ્યાય બોલો, કોઈ કે બારમો અધ્યાય બોલો, કોઈ કે અષ્ટાક્ષર જપો. તો આ જે પદ્ધતિ છે જે કર્મકાંડના રૂપમાં આપણે ફરજિયાત સ્મરણ કરી રહ્યા છીએ ભગવાનનું કે ભગવત શરણાગતિનું, એ તો ફરી પાછું કોઈક જાતની પ્રાર્થનાની મનોવૃત્તિથી જ થઈ રહ્યું છે, એ સ્વસ્થ મનોવૃત્તિથી નથી થઈ રહ્યું. એટલે ભક્તિ માર્ગી આદર્શ મનસ્થિતિથી એ વાત નથી થઈ રહી. જેમ કોઈ સુખમાં કે દુઃખમાં કે દરેક પ્રસંગમાં આપણે આપણા જે સ્નેહીજન છે એનું સ્મરણ અનાયાસ થઈ જતું હોય છે, બસ યાદ આવી ગઈ એમ. તો પરિસ્થિતિ જેની સાથે આપણા તાર એકદમ બંધાયેલા છે એકબીજાના, એ કોઈ પણ પરિસ્થિતિમાં એનું સ્મરણ આપણને અનાયાસ થઈ જાય છે, એમાં પ્રયત્ન નથી કરવું પડતું.